પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
દયાદરા હાઈસ્કૂલના શિક્ષક ડૉક્ટર ઈમ્તિયાઝભાઈ ઘાંચીનું ભરૂચના જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાણાના હસ્તે સન્માન કરાયું. ભરૂચ જિલ્લાના આમોદ ખાતે સિત્યોતેરમાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ ગરિમાપૂર્ણ અવસરે શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર દયાદરા હાઈસ્કૂલના શિક્ષક અને મૂળ સાસોદ ગામના નિવાસી ડૉક્ટર ઈમ્તિયાઝભાઈ ઘાંચીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર ઈમ્તિયાઝભાઈ ઘાંચી દ્વારા તૈયાર કરવામાં આવેલ રિસર્ચ પર પેપર, સંશોધન પત્ર રાજ્ય કક્ષાની કોન્ફરન્સમાં પસંદગી પામ્યું છે, જે શિક્ષણ જગત અને ભરૂચ જિલ્લા માટે ગૌરવની બાબત છે. તેમ.